નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ ત્રીજા દિવસે સમેટાઈ. Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ કાયમી કરવાની માંગ સાથે છેલ્લા ત્રણ દિવસથી હડતાલ પર ઉતર્યા હતા. આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની અધ્યક્ષતામાં પાલિકા ખાતે મિટિંગ મળી અને જ્યાં આ વિષય કોર્ટમાં હોય, ત્વરિત નિર્ણય આવી શકે તેમ ન હોય, આવનાર દિવસોમાં મળનારી મિટિંગમાં સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરી આપવામાં આવશે અને જ્યાં ત્રણેય પક્ષના વકીલો, જેમાં Vadodara મહાનગરપાલિકા શિક્ષણ સમિતિ અને કર્મચારી સંઘના વકીલ સાથે પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાથે બેસીને મિટિંગ કરવામાં આવશે અને ત્યાં સમાધાન વિશે ચર્ચા વિચારણા કરવામાં આવશે. ત્યારે ચોથા વર્ગના કર્મચારીઓએ હડતાલ સમેટી લે અને પાલિકા દ્વારા નિર્મિત કમિટીમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષસ્થાને વખતો વખત મિટિંગનું આયોજન પણ કરવામાં આવે તે શરતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા લેખિતમાં બાંહેધરી આપતા હડતાલ સમેટવામાં આવી.
ચોથા વર્ગ કર્મચારીઓના કાયમી કરવા અંગેની ચર્ચા વિચારણા કરવા બેઠકનું આયોજન કરવા Vadodara મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના કોન્ફરન્સ હોલમાં કરવામાં આવેલ, જેનો અહેવાલ આજ રોજ તારીખ અઢાર એક બે હજાર પચીસના Vadodara મહાનગર પાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની કરવાની માંગને લઈને નીચે મુજબ ચર્ચા વિચારણા કરવા શિક્ષણ સમિતિના માનનીય ચેરમેન શ્રી નિશિતભાઈ દેસાઈ, વાઇસ ચેરમેન અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી શ્વેતાબેન પારગી, શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા, એકાઉન્ટન્ટ શ્રી દીપકભાઈ ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા. તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ ત્રણેય પક્ષકારો વકીલશ્રીઓ, જેમાં એક Vadodara મહાનગર મહાનગરપાલિકાના વકીલશ્રી, બીજા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara ના વકીલશ્રી અને ચોથા વર્ગના કર્મચારી સંઘના વકીલશ્રીની મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી સાથે બેઠક કરવામાં આવશે અને સમાધાનની પ્રક્રિયા ચર્ચા વિચારણા કરવામાં આવશે. ચોથા વર્ગ કર્મચારીઓને કાયમી કરવા અંગે મહાનગરપાલિકા દ્વારા પાલિકા દ્વારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષ સ્થાને બનાવવામાં આવેલ કમિટીની મિટિંગ વખતો વખત બોલાવવામાં આવશે. સમાધાનની તમામ પ્રક્રિયા ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ પૂરી કરવાની શરતે કરવાની રહેશે. ચોથા વર્ગ કર્મચારીઓને જે હાલમાં કાર્યરત છે, જે કર્મચારી નિવૃત્ત થયા છે અને જે કર્મચારીઓ પસંદ થયા છે, તેમના સમાધાનની પ્રક્રિયા વિશે ચર્ચા આગામી કમિટીની મિટિંગમાં કરવામાં આવશે.
શિક્ષણ સમિતિમાં વર્ગ ચારના કર્મચારીઓ લગભગ ઓગણીસો ત્રાણુંમાં પાંચસો સિત્તેરની સંખ્યામાં ત્રણ વર્ષના પ્રોબેશન પીરિયડથી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ કોન્ટ્રાક્ચ્યુઅલ તરીકે એમને પગાર આપવામાં આવે છે. એમને કાયમી કર્મચારીઓને મળતા લાભોથી વંચિત હોવાથી આ કર્મચારીઓ લેબર કોર્ટમાં ગયા. લેબર કોર્ટનું ડિસિઝન એમની ફેવરમાં આવતા ત્યારબાદ શાસન અધિકારી, કોર્પોરેશન અને કર્મચારીઓ બધા જ અપીલમાં હાઈકોર્ટમાં ગયા છે. અત્યારે મેટર સબજુડિસ છે. સમાધાનની પ્રક્રિયા કરવી હોય તો હાઈકોર્ટમાં જ કરી શકાય.
અને હાઈકોર્ટના કેસો ઘણા લાંબા ચાલતા હોય છે. આ કર્મચારીઓ ઘણા લાંબા સમયથી કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં કામ કરે છે. અમારા સ્વજન જેવા છે, જેમને કોર્પોરેશનની જે નાગરિક પ્રાથમિક નગર શાળાઓ છે એમના માટે લાગણી હોય સ્વાભાવિક છે. અમારા પોતાના કર્મચારીઓ છે, અમારા પોતાના સ્વજનો છે, ત્યારે એ લોકો પોતાની કાયમી થવાની માંગણીના લીધે ભૂખ હડતાલ પર ઉતર્યા હતા. સમાચાર પત્રોના માધ્યમથી, મીડિયાના માધ્યમથી મને ખબર પડી, એટલે આજે મેં એ લોકોને બોલાવી અને મિટિંગ કરી. કમિશનર સાહેબ સાથે ચર્ચા વિચારણા કરી, વકીલો સાથે પણ ચર્ચા વિચારણા કરી છે. લગભગ માર્ચ મહિનામાં, ગયા વર્ષના માર્ચ મહિનામાં આ પ્રક્રિયા અમે આરંભ કરી હતી, પરંતુ ત્યારબાદ પૂરની પરિસ્થિતિને લીધે કમિટીના ગઠનમાં થોડું ડિલે થયું હતું, કારણ કે આ વખતે પૂરની પરિસ્થિતિ પણ થોડી ગંભીર પ્રકારની, ચારેક મહિના એમાં વ્યસ્ત હતા. એની એકાદ બે મિટિંગ થઈ છે. રેગ્યુલરલી એની મિટિંગ બોલાવાતી રહે અને કઈ ફોર્મ્યુલાના આધારે આ સમાધાન કરી શકાય, જેથી કરીને કોર્પોરેશનનું આર્થિક ભારણ અને કર્મચારીનો સંતોષ બંનેની વચ્ચે સમતોલન જાળવી શકાય એ દિશામાં કમિશનર સાહેબ જોડે પણ ચર્ચા વિચારણા કરી છે, વકીલો સાથે પણ ચર્ચા વિચારણા કરી છે, એમના કર્મચારી સંઘના જે લીડરો છે એમને પણ સમજાવ્યા છે. આજે આ કર્મચારીઓ ભૂખ હડતાલ પર બેઠા હતા, એમને માટે સંવેદના અને પોતાના આપ્તજનો જ્યારે પોતાની જાતને વ્યથા આપતા હોય ત્યારે એક લાગણીની રીતે હું અહીંયા આવી અને એમને પારણા કરાવી અને એમને સમજાવ્યા છે કે આ પ્રક્રિયા રેગ્યુલર ચાલશે અને કોઈ એમિકેબલ સોલ્યુશન આવે એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક પ્રયત્ન કરશે. મેં કીધું એમ કે મિટિંગો થશે, એમાં કઈ કઈ ફોર્મ્યુલા છે, બંને પક્ષે વાટાઘાટો કર્યા પછી એક કોમન મિનિમમ વસ્તુ નક્કી થાય ત્યારબાદ એનું નિરાકરણ આવી શકશે.
આપ સૌ જાણો છો એ મુજબ છેલ્લા ત્રણ દિવસથી અમારી જે માંગણી છે કાયમી કરવાની, એને લઈને અમે અચોક્કસ મુદ્દતની હડતાલ પર બેસેલા હતા. અચોક્કસ મુદ્દતની હડતાલ પર બેસવાનું કારણ એ હતું કે ગઈ માર્ચમાં એક કમિટી બનીને આ કામ કરવાનું હતું, પણ એમાં ઘણું ડિલે થવા માંડ્યું અને લગભગ દસમા મહિનામાં એક કમિટી બની અને અમારા આવેદનપત્ર આપ્યા બાદ તેર તારીખે એની પ્રથમ મિટિંગ મળી અને એ માનીને ડેપ્યુટી કમિશનરના નેજા હેઠળ બની અને એમાં નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આ લોકોનું કોર્ટમાં મેટર ચાલે છે, એટલે જો હવે આ લોકોની આપણે માનવતા દર્શાવવી હોય તો કે આપણે કોર્ટમાં આપણા વકીલ એમના વકીલ બેસી અને એક સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરીએ અને પછી એ ફોર્મ્યુલાના આધારે આપણે કોર્ટમાં રજૂ કરી દઈએ. એ રીતે ચર્ચા થઈ અને અમે હડતાલ અમારી પછી સોળ તારીખે જે અમે અલ્ટિમેટ આપેલું એ હડતાલ અમે ચાલુ જ રાખી અને એના ફલ સ્વરૂપે પણ આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબ શ્રી શીતલભાઈ મિસ્ત્રીના નેજા હેઠળ કોર્પોરેશનમાં અમારા ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી, પૂર્વ ચેરમેન શ્રી અને શાસના અધિકારી એક સંયુક્ત બેઠક મળી અને એમાં પણ એ જ નક્કી કરવામાં આવ્યું કે જે પ્રથમ જે કમિટીની બેઠક હતી અને એમાં જે વકીલો બોલાવી અને સમાધાનની પ્રક્રિયા નક્કી કરવી, એ આગામી અઠ્યાવીસ તારીખે અમારા વકીલ આવશે, એમના વકીલ આવશે અને કોર્પોરેશનના વકીલ આવશે, અને એ સમાધાનની પ્રક્રિયા જે અમે લોકો નક્કી કરશું એ આગામી ફેબ્રુઆરી ઓગણીસ તારીખે હાઈકોર્ટમાં તારીખ છે, એ પહેલાં પણ રજૂ ત્યાં થઈ જાય, કાં તો આપણે એક એવું નક્કી કર્યું છે કે ઓગણીસ તારીખે ત્રણે ત્રણ પક્ષના વકીલ હાજર રહે અને આપણે જે ફોર્મ્યુલા નક્કી કરી છે એમાં એ ત્યાં ગાડી રજૂ થઈ જાય. આપણે
તમને લાગે છે કે બાળ મેળો આવી રહ્યો છે અને તમને સમજાવટ કરીને લોલીપોપ આપી હોય?
હવે કમિટી બની છે, કમિશનર સાથે અમારે ચર્ચા થઈ, ડેપ્યુટી કમિશનર સાથે પણ ચર્ચા થઈ, અને અમારા કેવું છે, સંકટમોચન અમે જે એમને કહીએ છીએ એવા સાંસદ શ્રી હેમાંગભાઈ, એમની સાથે પણ અમારી ચર્ચા થઈ છે. એટલે એમણે પણ કહ્યું છે કે નિલેશભાઈ, આ કામ અમે હાથમાં લીધું છે અને તમારું કામ આ ચોક્કસ અમે પતાવીશું, પણ આ જે હાઈકોર્ટવાળું છે, કોર્ટ મેટર છે, એને આપણે આધીન થોડું આપણે સમાધાન કરીએ તો સારું. બારોબાર અમારાથી તમને કાયમ ના કરી દેવાય, બારોબાર અમને તમને પેન્શન પણ આપી ના દેવાય, અને એ બધાની માંગણી અને આજે અમે એક લેખિતમાં લીધું છે એ. અને આપ સૌ જાણો જ છો કે સમિતિના અને કોર્પોરેશનના વારંવાર પ્રોગ્રામ તો આવતા જ રહી છે, અને હડતાલ તો તમે કહેતા હોય કે આજે આ લોકો હડતાલ પતાવી દેશે અને પછી શાંતિથી બેસી છે, મને એવું નથી લાગતું કે હવે એવો કંઈક વારો આવે, અને એમને કરવું છે એટલે જ એમણે લેખિતમાં આપ્યું છે સર.
લાગે છે થશે તમારું કામ?
હા સર, હા શ્યોર.
લોલીપોપ તો નહીં?
નહીં નહીં નહીં, કારણ કે આમાં અમે લોકો આટલા સમયમાં કોર્પોરેશનના બધા પદાધિકારીઓને મળ્યા, સાંસદશ્રી, અમુક ધારાસભ્યોને મળ્યા.
કેટલી મિટિંગો કરી અત્યાર સુધી
મિટિંગ મિટિંગો તો લગભગ પંદર દિવસ મહિને અમારી મિટિંગ ચાલુ ચાલુ જ હોય છે બધા સાથે.
અને કામ કર્યું તમારું ક્યાં સુધી?
કામ એટલે આજે કમિટી બનીને એ મોટી વસ્તુ છે આપણા માટે અને પ્રોપર વેમાં જઈ રહ્યું છે સર.
અમે આજે આગળ વધી રહ્યા છે. માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રી સાહેબની અધ્યક્ષતામાં આજે અમે એક કોર્પોરેશનમાં બેઠક કરી. કોર્પોરેશનની બેઠકની અંદર મારી સાથે અમારા પૂર્વ ચેરમેન મિનેશભાઈ પંડ્યા, અમારા ઉપાધ્યક્ષ બેન શ્રી અન્નાબેન, અમારા શાસનાધિકારી બેન શ્રી શ્વેતાબેન, અમારા એકાઉન્ટન્ટ દીપકભાઈ સાથે ચર્ચા વિચારણા કરી ને આગળની પ્રક્રિયા માટે જે આપણા પહેલાં નક્કી થયું હતું એ પ્રમાણે, જેવું ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે નક્કી થયું હતું એ પ્રમાણે ત્રણ વકીલોની એક બેઠક થાય અને બેઠક પછી એક સમાધાનની પ્રક્રિયા આગળ વધે, અને એ પ્રક્રિયા માટેની આજે ત્રણે ત્રણ વકીલો સાથેની સંમતિની તારીખ એક નક્કી કરીને એક તારીખથી બેઠક ચાલુ થાય અને એ બેઠક વહેલામાં વહેલી તકે જેટલું જલ્દી બને એટલું જ જલ્દી આનો નિવેડો લાવે અને એ નિવેડો લાવીને આ લોકોને આપણે જે અમારા ચોથા વર્ગના કર્મચારીઓ છે જેઓને ખરેખર એક આવા અત્યારે જેટલું બને એટલું જલ્દી આનો ન્યાય મળે અને ન્યાય મળે એ એમને કાયમી કરાય અને એમની માટેની માંગ બધી પૂરી થાય એના માટેની અમારી ચિંતા હતી. એટલે આજે આ સરસ મજાની બેઠક થઈ છે. માનનીય ચેરમેનશ્રીએ આની અંદર બહુ સરસ અંદર અમારી જોડે રહીને સાથ સહકાર આપીને આગળ વધવાનું તૈયારી બતાવી છે. કોર્પોરેશન તરફે સરસ મજાની તૈયારી છે, અમારી તરફે તૈયારી છે. અમારા ચોથા વર્ગના કર્મચારીઓનું કામ સારું અને વહેલું પતી જાય. આ કોર્ટમાં છે, એ જ્યુડિશિયલ વિષય છે, એટલે એના માટે કોર્ટની પ્રક્રિયા જે થતી હશે એ પ્રક્રિયા અમે વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવા માટે ત્રણ વકીલોની બેઠક કરીને જે બી સમાધાનની પ્રક્રિયા નક્કી થાય એ પ્રમાણે આગળ વધીશું.
કઈ ચોકલેટ આપી?
મેં કોઈ વિષયો છે નહીં, વિષય સારો અને પોઝિટિવ વેમાં જઈ રહ્યો છે. સારું કામ કરવા માટે નીકળ્યા છે. બધા જ લોકો ચિંતાતુર છે. બાલા આ ચોથા વર્ગના કર્મચારીઓની ચિંતા માટે જ અમે હંમેશા આટલી ફટાફટ મારા છ મહિનાના કાર્યક્રમમાં આજે સેકન્ડ બેઠક થઈ, એવું સમજો કે પહેલાં કમિટીની રચના થઈ ને આ બે બેઠકો થઈ. સારી દિશામાં જઈ રહ્યા છે, આગળ વધી રહ્યા છે. જલ્દીમાં જલ્દી આનો નિવાડો આવે એની માટેની ચિંતા કરી રહ્યા છે. આભાર.
કદાચ બોડી બદલાઈ જાય પણ ત્યાં સુધી ના આવે તો?
ના ના, એવું જ્યારે આટલી સ્પીડમાં કામ ચાલુ છે, આજે બી દોઢ મહિનાની અંદર આ ત્રીજી મિટિંગ થઈ છે, એટલે જેટલું અમે ફાસ્ટ કરી રહ્યા છે એટલું ફાસ્ટ અમારી કરવાની આ ઈચ્છા શક્તિ છે જ. અને આગળ અમે અઠ્યાવીસમી તારીખ એટલે કે ચોથી વારની બેઠક એ અઠ્યાવીસમી તારીખે થઈ રહી છે, એટલે આ કોઈ બી કાળે હવે લેટ કરવામાં અમને ઇન્ટરેસ્ટ નથી. એટલે અમારા તરફે અમે જેટલી બનતે એટલો પ્રયત્ન ફાસ્ટ કરી રહ્યા છે.